કુંડા ની પહેલ બની હવે નગરજનો નું અભિયાન અલથણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જ્યોદયા અભિયાન સુરત દ્વારા કુંડા વિતરણ અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જ્યુદયા અભિયાન સુરત દ્વારા જોજ ત્રણસો થી વધુ વિના કુંડા વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સાનુભૂતિ વધી આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજેરોજ પક્ષીઓની તરસ છીપાવવા માટે મોટા સેવા સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા અલથાણ શ્યામ મંદિર પોલીસ ચોકી ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મુક્ત મને વિહરતા પક્ષીઓ તે રસ્તા જિંદગી જીવદય અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યું છે અને અનેક લોકો સહાય માટે આગળ આવી રહ્યા છે અને પોતાની મેળે પણ પક્ષીઓ માટે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે વધુમાં વધુ કુટુંબીઓ સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે તમે જોઈ રહ્યા છો કે ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે તેથી સુરત શહેર પોલીસ અલથાણ પોલીસ અને જિંદગી જીવદયા અભિયાન એ ટ્રસ્ટ દ્વારા એમના બંનેના સંયુક્ત ઉપક્રમે જે પક્ષીઓ છે એમને પાણી પીવાની વ્યવસ્થાના ભાગરૂપે આજરોજ સુરત શહેર પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ તરફથી પાણીના કુંડા છે એનું નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયેલ છે અને અમે આપના માધ્યમથી તમામ મિત્રોને અપીલ કરીએ છીએ કે ભાઈ ઉનાળામાં જે પશુ પક્ષીઓને પાણીની વ્યવસ્થા જે છે એ કુંડાઓ જે આ રીતે આપ મેળવીને આપના ઘરની બહાર અવશ્ય લગાવો જેથી પશુ પક્ષીઓને આપણે જીવન અમૂલ્ય બચાવી શકીએ છીએ